તાજેતરમાં વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની ચાકુના ઘા ઝીકી હત્યા કરવામાં આવ્યા બાદ લોકોમાં ભારે રોષની લાગણી વ્યાપી જવા પામી છે. આ ઘટના બાદ પોલીસ દ્વારા નાગરવાડા, મચ્છીપેટ અને તાંદલજામાં ગતરોજ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી આજે પણ યથાવત રહી છે. આજે સવારે પોલીસ બંદોબસ્ત મળે તે પહેલા પાલિકાની ટીમો દબાણો દૂર કરવા માટે પહોંચી હતી. જોકે બાદમાં પાલિકાના ઉપરી અધિકારી દ્વારા સૂચના આપવામાં આવતા અરજી આપવામાં આવી હતી. તે બાદ તાત્કાલિક બંદોબસ્તની ફાળવણી કરવામાં આવતા દબાણો દૂર કરવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. કુંભારવાડા પોલીસ મથકમાં આવતા ફતેપુરા વિસ્તારમાં રોડ સાઈડના ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પાલિકાની ટીમો પહોંચી હતી. પોલીસ બંદોબસ્ત મળ્યા પહેલા જ પાલિકાના અધિકારીઓ ડમ્પર, જેસીબી સહિતનું લશ્કર પહોંચતા બંદોબસ્ત મળવાની વાટ જોવી પડી હતી. બાદમાં પાલિકાના ઉપરી અધિકારીના સૂચન અનુસાર સ્થાનિક પોલીસ મથકમાં અરજી આપવામાં આવી હતી, જે બાદ તુરંત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવતી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે ફતેપુરા રોડ પર દબાણ શાખાની ટીમો વહેલી આવી પહોંચી હતી. કલાક એક વાટ જોયા બાદ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. દરમિયાન દબાણ શાખાની ટીમો અંગેની વાત વિસ્તારમાં વાયુવેગે પ્રસરી જતા કેટલીક જગ્યાએ લોકોએ જાતે જ દબાણો દૂર કરવાની કામગીરી કરી હતી, તો કેટલાક કિસ્સામાં માલિકો લારી ગલ્લા સલામત સ્થળે ખસેડવામાં સફળ રહ્યા હતા. જો કે બંદોબસ્ત મળતા જ ગેરકાયદેસર શેડ, ઓટલા, લારી ગલ્લાના દબાણો એક પછી એક દૂર થતા નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પાલિકાની કામગીરીની ચોતરફથી સરાહના કરવામાં આવી રહી છે. પાલિકાએ માત્ર દબાણ દૂર કરવા સુધી જ નહીં, પરંતુ ત્યારબાદ પણ આ સ્થિતિનું ફરી સર્જન ન થાય તેની પણ તકેદારી રાખવી જોઈએ તેવું લોકોનું માનવું છે. નહીતર આ મહેનત માથે પડે તો નવાઈ નહીં.
તમે ફરી હાથ જોડો, પણ કેમ દબાણ નથી હટાઈ રહ્યા?
ના, એ બંદોબસ્ત મળે ત્યારે હું હટાવું ને દબાણ મારા ભાઈ.
કેમ બંદોબસ્ત કેમ નથી મળી રહ્યો?
બંદોબસ્ત આપે છે, તૈયાર કરે છે, કાગળ કાર્યવાહી ભાગે છે. તમે બધા
નહીં, કેટલા વાગે તમે આઈને ઉભા છો? કેટલા વાગે આઈને ઉભા છો દિલુભાઈ?
હા બંને તમે હું બધા યુઝ કરો છો?
તો કહો. ઓ દિલુભાઈ, કેટલા વાગે આઈને ઉભા છો?
કોઈ ઉશ્કેરાની એમની વાત સાચી છે.
હે, કેટલા વાગે આઈને ઉભા છો?
પણ
કેમ હવે કેમ તમે ભીગી બિલ્લી કેમ બની ગયા
બોલો,
ભીગી ભીગી
દિલુભાઈ?
કેમ વચમાં બોલો?
ભાઈ, ભીગી ગભરાવાની
કેમ ગભરાઓ છો?
તમે લોકો બધા એક જ છો, આ બધા દબાણ તો હટાવી દીધા.
વાત નથી, ગભરાવાની વાત નથી, પણ મારે મને કીધેલું છે કે પોલીસ બંદોબસ્ત મળે પછી કામગીરી કરવાની છે, તો પોલીસ બંદોબસ્ત લઈને જ જવાનું.
ભાઈ આમ આઈને યાર. હા
વગર પોલીસે તો મારે કામગીરી ન કરાય ને ભાઈ.
હા હા,
મારે મારી સેફટી રાખવાની છે ને. એટલે અહીં પોણો પોણો કલાક જેવું થયું મારે.
એવું નહીં, કેટલા કલાકથી ઉભા છો? બંને વચ્ચે સંકટનો કેમ ભાવ છે.
હવે એ તો મારા મને જે ડાયરેક્ટર, ઇન્ચાર્જ ડાયરેક્ટર આદેશ આપ્યો એટલે હું આવી ગયો અહીંયા.
માનો છો કે દબાણ અ, તમારી ટીમ તો આવી ગઈ પણ દબાણો તો હટી ગયા.
ના ના, જોઈશું તો અમે કાલની ગલીઓમાં ક્યાંક હશે તો કાઢી લઈશું દબાણ.
બીજા જ દિવસે કેમ આવું અભાવ કેમ જોવા મળ્યો સંકલનનો? પોલીસ શું કહી રહી છે? તો કહો, પોલીસ શું કહી રહી છે?
પોલીસ એવું કહે છે કે લેખિતમાં બાહેધરી આપો તો એને કલાક એના માટે જ અમારે અહીંથી પોણો કલાકથી રોકાય.
પોલીસને દબા પોલીસને દબાણો હટાવવામાં ઇન્ટરેસ્ટ નથી?
ના, એ મને ન ખબર પડે ભાઈ, એ તો મને હું ન જાણું.
તમારો શું હોદ્દો છે કોર્પોરેશનનો?
હું ઇન્ચાર્જ ઈઆરઓ અને દબાણ ઇન્સ્પેક્ટર.
પોલીસ તરફથી અરજી આપવાની કીધી છે, એટલે અરજી આપી છે. પોલીસ બંદોબસ્ત ફાળવી આપશે, તાત્કાલિક ફાળવશે એવું અમને કીધું છે.
તો ગઈકાલથી જ આપણે કામગીરી કરીએ છીએ, તો આ અરજી આપવામાં આટલો વિલંબ કેમ થયો? કે ખબર તો હતી.
અરજી અહીંથી નહીં, પોલીસ ભવનથી અહીં એ લોકો પાસે આવે છે, પણ આ તો અમને ઉપલી અધિકારીએ કીધું એટલે અમે અરજી આપીને કામગીરી થાય એ પ્રમાણની કાર્યવાહી કરી.
પણ જ્યારે ગૃહમંત્રીની ગૃહમંત્રીની આ પ્લાનિંગ હોય અને એની અંદર એ અરજી હજુ ફાળવતા હજુ આટલો બધો સમય લાગે, તાત્કાલિક કશું ના થઈ ગયા? તો સરકારી તંત્ર છે.
અમે ઊભા આવીને ઊભા અરજી કીધી એટલે અમે આપી છે, એટલે એમનો પ્રોસિજર કરે એ પ્રમાણે ફાળવશે,
પણ આ ખોટું છે, તમને લાગે છે એવું કે તાત્કાલિક અમને અરજી ફાળવી ફાળવી આપવી જોઈએ તરત જ?
તો તમે આયા
ફાળવી આપશે એવું કીધું છે.
તમે આયા ધક્કો પડ્યો એવું લાગે, કેમ કે તમારા આવતા પહેલા દબાણો દૂર થઈ ગયા.
પોલીસ વગર અમારી કાર્યવાહી ના થાય, કાયદો વ્યવસ્થા જળવાય એ રીતે સૂચના પ્રમાણે મળે એટલે અમે કાર્યવાહી કરીશું.